એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
અલ્યા ડોહા, ચો હેડ્યો?
હું ચોક જતો હોય ને એટલે તારા તોતરી જેવી એ નહીં કરવાનું.
આ હેડે આવે રેડવા.
તે વેડવા જો ને કાઢવા જો.
આ રેડો હોય એના કરતી આ પતરા બતરા ઘરમાં નખાવો.
તે પત્રો મારા ના ખાવાનો.
આ ચૂલોય મારા તડકા બેહીને તો રોધવાનું, અને કોક હોય તો ગેસ લાવી આવે તો ગેસ ઉપર રોધું.
બંધ હજે ના, મગજ જતું રહે હવાના પોરમાં એક તો.
આ પીવામાં પીવામાં તો બધું સાફ કર્યું ને મારી જિંદગીની પથ્થારી ફેરવીને મેકી દીધી.
તે પથારી ફેરવી તો તમારા બાપા કયો ધાબા વાળું ઘર ચણ્યા આલે. હા, કયો તમારા બાપા ધાબા વાળું ચણ્યા આલે. હવાના પોરમાં લવડી કરી, એક તો હોય પીધો નહીં તો મારું મગજ કોમ નહીં કરતું, બોલતી નહીં, મને બોલ્યા આગળ જવા દે.
મારી જિંદગીની પથ્થારી ફેરવીને મેકી દીધી હ.
હજુ તો
હારું ઘર નહીં, બીજી સોરીઓ તો ચેવા બંગલા ને ચેવી મેસો આરામ ને ગાડીઓ ને, અને મારો તો એક આ સાપરું ઈવાય પતરોય નહીં.
એ સાપરું હોય તે હારું હોય ને કે પાહા તમે હાથ્યો ના રહો બંગલામાં તો.
અમે શું કરી તે એવું?
હું કર્યું મને ખબર છે, તું સોની મને બે જે બોલ્યા વગર બે અરે કાબર ચીતરી.
ડોહા ડોહા આવું ના કરે, પત્ર બત્ર ઘરમાં નખાવાનું વિચારો અને રેડવાનું બંધ કરો હવે.
તું વિમલ ખાવાનું બંધ કર તો હું વેડવાનું બંધ કરું.
તે દારૂ તો નહીં પીતી ને હું.
તારું હું નક્કી મારી હારી, તું તો કાલ પછી ગાંઠ આ તો વેડી આવું જઈ.
એ ડોહા, વ્યવસ્થિત બોલજે.
ડોશી બહુ ના હાર, નકર ડૂચો પર લઈ ઓગળાણ કરી હેટ. હવાના પોરમાં હે હે કરે તોતરી ગયેલી, કંટાળ્યો મારી માની છોકર ના પૈના તો હારું હતું. આ પૈને ને પેલું કે હાથમાં નહીં દુઃખ નતું ને ડોબું અડ્યું, આ મોટું પાડું અડ્યું, કંટાળ્યો છું મારી હારી તોતરાઈ ગયેલી.
આ ડોહાનું હું કરું? મારી જિંદગીની પથ્થારી કરી મેકી દીધી છે. હવે કોક તો કરવું પડે આ ડોહાનું, નકર આવું ને આવું તો આ તો મારું બધું ભેરાઈ જશે. આ જોજે, આ પતરોય નહીં, આ ઘરમાં નકરું આ સાપરું, પેલા ચૂલા મુआ બેહીન રોધવાનું તો આપણું રેદો ભરાવાનો. આ ડોહાનું મારે કોક તો કરવું જ પડે.
આ કંટાળો છું બરોબરનો. એક તો પૈસાનું સેટિંગ છે નહીં, જ્યાંથી પૈસા મળ્યા નહીં. એક તો પેલા વિશુભાઈ શિખર કેટલા રહ્યા એ દેખાતા નહીં કાલના. નકર એ હોય તો આપણો દારૂ પીવાનો મેળ પડે. એરા અમુક ટાઈમે આપણને પીવડાવી ના હોય તો આપણો પણ ટેન્શન જેવું રહેતું નહીં. પણ વિશુભાઈ જ દેખાતા નહીં ને આજે દારૂ ખરાબ જ છે આપણો. હવારથી જ મારો દારૂ બગડેલો, બીજી વાત જ નહીં ભાઈ.
એ
શું?
અલ્યા, વિશુભા, વિશુભા, તમારી વાત જોતો તો કીધું વિશુભા દેખાતા નહીં કાલના.
એટલે આમાં ખબર જ હોય તો ભાઈ બહેનો અમારી રાહ જોવું છે કે તમારા પાસે તો કશું હોય નહીં.
જતા. તો પછી તને કને વાત જોઈએ કયો?
હું કહું છું, જો ના લે માં ગાડી તું લઈ આવ્યો તો લાવવાનો તારા.
અલ્યા, પૈસા નહીં, તમે તો તમારી વાત જોઈને બેહો.
લે એ તો બધું થશે હે.
પીવડાવો તો સૌથી સારું.
દેને વાળા જબ ભી દેતા.
ભગવાન આયા, ભગવાન, ભગવાન આયા.
તો અધર દેખાતા નહીં તો એટલે.
એ અધર ના દેખાય એટલે કહેવાનો મતલબ ભગવાને દયા કરી કે જા, તમારે તારા ઓલે માણસ મોકલું પીવા.
એટલે કહેવાનું પેલું નહીં, દેને વાળા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે.
છપ્પર ફાડ કે હી દેતા હે. ચલો.
આપડા ચોપડો ફાઈન લેવાનું.
હેલો, હેલો.
અત્યારે આપણો બે દાડે કોઈ ઘરાક જ નહીં આવ્યું, બોલ.
પેલા વિશુભાને એ શીખર હમણાં બે ત્રણ બંધ કરી દીધું લાગે બંધ કરી બંધ કરી દીધું લાગે.
એ તો હોહોનું પી જતા હતા. હોહોનું પીવું તો એ દેખાતા નહીં. પેલો ભોલાડીએ નહીં આવતો હમણાં તો. લબુ મારતા નહીં.
એ ભાઈ, બીજું હાલો, બીજું.
એટલે ભાઈ હા ખા કે યાર.
અરે આ તો ઢઢી થઈ ગયા હોય આટલા બધા લથડે.
બધા ના લે, અમે આપણે ઘેર મૂકવા જવું પડશે.
આટલું બધું
તો યાર રહીને ઉતરી જાય ભાઈ, આલું છું.
લાકડો ફાડી આલીશું. લાકડો ફાડી આલીશું.
ના ના, હમણાં આલીશું હમણાં.
શાંતિ હુઈ જો. આ પેલા ભોલાડીઓ ને વિશાલી ચાણા આવશે. મહાદેવ કમાઈ હારી યાર, બહબન પી જહી નાનો ભોલાડીઓ તો યાર આમ તો લોટારો લોટ પી જાય બબે તતે ચડતું જ નહીં.
જો લો, આ માર કાંગલ્યો.
હમણાં તો બે થઈ ગયા જો.
ઓછો પીતો તો ઓછો પીતો હોય તો.
આ લબી વિશુભા
એ ભાઈ, તમે તો જબરા અડ્ડા ખોલા ગયા જો કે.
હતા તમને ભાઈ. હા.
ના નહીં યાર.
આ કે ભોલાભાને આયા નહીં કે.
બહુ દાડે ઓટો મારી યાર આ બાજુ.
યાર, ભલા થોડી તકલીફ હતી પૈસાની એટલે આવ્યો નહીં, પણ આ
આજે થોડું લેટ પડ્યા યાર.
અને હું કહું થોડું આગળનું હાલત સારું હોય.
ચાલો બધું કરીએ છીએ. હું કહું છું, ઓહન પેલું ગીત વપરાઈને ઘેર મોકલી દો.
હા.
મજા નહીં, આપણે ઘેર જઈને કરી દે ને રોજા પર.
ઓહો.
હા, દે. પેલું ગીત ગઈ નાખો. એ 5 વાગે.
5 વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ
છોકરો, હવે તમે ઘેર જો.
એ પછી
અમન પીવા લેતા આવજો પછી બીજું.
હા હા, પછી લેતા આવજો.
હવે વચમાં બેહીએ.
ઓહો ઓહો, જો.
એ ભાઈ, હાચવી લઈ જજે હો.
હાચવીને બે જણા જતા રહી ગયો હો.
ફૂલ થઈ ગયો હો.
એ પછી બૈરો એ ઘેર જઈને ધોકો લીધો રે, મધરો દારૂ રો મેકે છે.
કેવો?
જોજો, આવું ના માં દે યાર.
ના આવી.
એ તો યો ને યાર. પેલો માં બૈરાને કહી દે એવો યાર.
અરે હો જોજો.
હા, મારું બૈરો ને યાર, કાંઈ દુઃખ છે મારું હારું યાર, માર માર કરે યાર.
ભાભી ભાઈ અમારે દેખાતું નાખશી.
ના, તમારું નામ ના બોલે બે.
હા, ઉભા રહો, એ બધી વાતો છોડો હવે.
આ શું આલુ શાંતિ રાખ ને.
ભાઈ કેવું યાર તમારે રાખો યાર.
એટલે હમણાં બોટ બોટ બની જશે.
પડી જાય એવું હોય
ગરમ
એટલે હું.
આમાં ધબકારા વધી જાય. હા, લાવો હેડો ફટાફટ.
બીજી વાત છે, લોટો લોટો કરી દો ને હાલ.
હો.
ચાલશે ને?
હો હો.
લોટો જ પીજો પણ વધારે ના પીતા.
કોથળે વાળો રિયાજ નહીં યાર.
ના, રિવાજ એ બધું કાઢી નાખ્યો. આ તો ઘર તૈયાર જ ચાલવાનું.
હા, તો આ ફટાફટ લાવો છે.
હોય ને હોય.
હા, તાજું ચાલ્યું.
પહેલી દાળ નો ને.
અરે એકદમ આમ ઓગળી ગાલો ખબર પડે.
ઓહો, પહેલી દાળનું ગરમ ગરમ હાલે યાર.
અરે યાર, હાલ ગાર્યો હે યાર.
હા, કાઢો કાઢો યાર, મારું માથું યાર દુખાય યાર.
ભાઈ, એક એક લોટો જ મળશે.
હાલ હાલો ને યાર, તલબ તો આવી ભાઈ, તલબ જાગી છે, હાલો ને.
લોચા ના મારો યાર પછી.
તારા હાલો છે જ નહીં, હાલો લે.
એટલે ભાઈ, હું તો ધંધો કરાવી બે મારે.
હા, તો લાઈન તાન બીજી પત્તર ફાડ્યો ને.
હાલ લ્યો.
કલાક નો એ એ કરાવ.
પાવર ચેટલો કર પીવો હો.
ઓય, એક તો મગજ ની પત્તર રગડાય છે, પીધો નહીં તાન મારો જે આવડી આવડી લવડી કરે.
પૈસા નહીં બા.
આ ગયા 12 મહિનાના પૈસા આલે નહીં, પાછા લવડી કરે. હાલ પીવો હેરો.
પીવાનું રાખો ને આપણું.
પણ યાર સમજાઈ દે યાર.
ભાઈ, બહુ ગરમ થઈ ગયો હો. અરે કેવું છે કયો?
શું માલ હારો કે પછી એવો?
વપરો લેવો થોડો.
પેલા ગુંટા તો હું ખબર પડે.
વોમિટ ના થઈ જાય. હા, લાવ લાવ લોટ લાવજો.
હા, ખાન લે.
એટલે વોમિટ થઈ જશે.
હા કા?
કોનું કોનું ઝાટકો હતી.
હો ભાઈ, થઈ જાય.
હા કા?
તાનો.
એ વિશુભા, બસ બસ હવે આપી દો.
જાઓ ને કમળા, ટોટિયો નહીં ટકો.
એ ભાઈ, મને એક આખો લોટો પી ગયા હી. બીજો હાલો, બીજો. હા, ભૂઈ બે હારો એક પાકા ભૂઈ પછી ભૂઈ બે.
અલે હું એમ તો કઈ મને એવો દારૂ નહીં ચડતો. આગળ તો.
એટલે માર ભાઈ નેચું બે. નેચું બે.
બોલે આગળ ઉભો રહે, તારે ધંધો કરવાનો નહીં કરવાનો?
કરવાનો છે ને.
હા, તો બોલ્યા કેમ બે.
માલ તો એક નંબર હે નહીં.
જો બોલાવે. અત્યારે તો બધા માલ એક નંબર જ હોય, પૈસા નહીં હાલતા.
બધી વાત જાતે મને પી લેવા દે.
રાગે રાગે, શાંતિ શાંતિ.
પડવા નહીં, પડવા નહીં, જોજે જોજે, ઓછું પીતા હોય તો.
હા, બસ.
અલે અમે પપોચ લોટા પી જઈએ ને તો અમે ના થાય ને તમે હારી માય કાંગલ્યો શિયાળો આ અડધા પાણી થઈ ગયા. હું યાર, તમે તો એના કરી ઘેર લોટો ભાઈ પાણી પીવા આવ્યું, પાણી પી જાવ વગર.
ખાડો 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 હતો પાછો.
હા, અહીં ગયો. એટલે તમારે અમે પીવા આવીએ ને એટલે મગજની પત્તર અઘરા અઘરા વેકવા બે તો હાલ દે
એ ભાઈ, તું દાદાગીરી ગીર ના કર, પાગલ બિલાલ નહીં યાર.
હા હા.
નહીં માલા, બધા એ ના કરે.
અને આના પૈસા આ પીધું.
અમારે વળો ને તારો ધંધો થાય, અમે બંધ થઈ જશે તો અડશો લઈ નહીં પાડે.
એમને આ પીધું એના પૈસા.
એ પીધું એના પૈસા કાલ હજી આવીએ અમારો.
મળી જશે.
આ તો વાયદા જ કરી આપણો.
માં જો.
બરોબર હેડો.
તને તે જોયું, તે જોયું, આપણા ઊંચા આજે વાત ના કરે.
ચડી ગયો હે કે પાવર કરવા દે ને હવે.
બંધ લે.
ચડી ગયો એટલે પાવર કરું.
હું કહું છું.
જો તાર એક લોટામાંથી ચડી જાય.
હા હા.
એટલે તાર ઊંધું થઈ જાય. તો પેલે ભાભી શરમમાં બોલતા નહીં વળી.
તું મારી વાત સાંભળ.
પડ્યા પેલા તો તમને નતો કહેતો કે બહુ
જો ચલે.
વિશુભા.
અરે પડી ગયો વિશુભા.
લે લે.
અમે નતા કહેતા તમને કે બહુ ના પીશો, ના પીશો.
અરે બહુ ટાઈટ માલ હા.
અલે ટાઈટ એટલે જબરું ટાઈટ છે.
ભાઈ, ઓય ભાઈ, અમે હાથમી લઈ જજો હો.
કોરોના થઈ ગયું.
ઘેર
એ આગળ
ઘેર બોલો.
હાથવીને જતા રહેજો.
હું એક
હજોરી છત્રીની છાતી હે.
બંધારા વાગે છે.
હું ચેક કરું.
ના, મરી જાય, મરી
હા, જો
અમે થોડા
જાય.
અલે આ ભારે રે એકલા
દાડા રીત હોય તો કાઢી નાખું વળી.
ઘેર
ગોમમાં ઘેર જાય.
હા, જા ને હવે 100 ગ્રામ પીન વળી ચડી ગયું હતે.
ઘેર ઘેર ઘેર.
બોલો ને.
ટેકરમ ટેકરમ થાય, બોલે નહીં.
અને હું કહું છું તો આપણે બૈરું બૈરું વેચી મારવાનું હો.
ના વેકાય.
ચમ લે?
બૈરું હશે તો રોટલા હાલશે, બીજું કોણ હાલશે?
અલ્યા હું જાતે બનાવ્યો એ મારી આરી ફેફટી મને હારાન સોરી મને આવું કે ખબર હે?
હું કે?
એ દોતારી પેલી કે તું પત્રો નાખ તો તમારા હોય તો નખો તમારા બાપા કયો.
હું કે? હું કે? પીવા પૈસા ના જોઈ, પછી પત્રો ના ખાય તો પૈસા પતી જાય હે.
એ તો હું હે ને તમ બોલતો નહીં તો મારો માન મારો બાપ નહીં એટલે હું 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 કરું ના કે એ તોતરાઈ જેલી તો આગો જ પેલા પાડી આવું.
હેડો ના, તમે હેડો ઘેર, ઘેર હેડો.
લે
આ ડોહો ચાંદનો પીવા જ્યો હોય. આ જો ના, મારી તો જિંદગીની પથારી બનાવીને મેકી દીધી છે. આઈ નહીં શિખર મી તો એવા ભગવાન હું કરમ કરતો તે મને આવો ડોહો મળ્યો.
અરે હરીબા,
હા,
આ ડોહો તો પીન પડી રહ્યો હો.
ચોકન
તો ચીકુડી હતા
કન્યા
પીન પાડી રહ્યો.
ઓવા અમાર તો બિહાર રાખ્યા હતા કે લઈને આવું અમારો તમારો લઈ
તાન હું એ તો પીન પડી રહ્યો
હું મારા માટે દારૂ?
દારૂ અમારા માટે ના લાયા.
હા, તમારા માટે.
તાન હું
હું કરું? તમારા ડોહાએ તો મારી જિંદગીની પથારી બનાવીને મેકી દીધી
લડો, આપણે તો જીએ તા ઘેર.
આપણે.
અને તો મને ચિયો કરમ કરે અહીં તે અને ઘેર મારે પૈનવાનું લખ્યું તું, મારી જિંદગીની તો પથારી બનાવીને મેકી દીધી છે. હવે મારો આના ધોકું લઈને જ જાવ, ફરી જ વાળું ઈકન ન પીવા બેહ્યો હોય તો. આ પેલો કહેતો તો ભાવ કે ગવામાં ઊંઘ્યો અહીં, ઈનો પીવાનું એ ભોન છે. મારી તો જિંદગીની પથારી કરીને મેકી નાખી છે. હવે મારે જવું જ પડશે. જોન તો પીને ડોહો ઊંઘી જો, જોન તો પીને ઊંઘી જો. આ પેલા બે જણા આયા તા કે હવે મને અમારે જવું જ પડશે. હવે ચોકન ઊંઘ્યો સાથી કર.
આમાં હા આગળ નહીં હેડા હો ભૂલા.
હા, તે એક કામ કરો વિશુભા, તમે ઓય બેહો, હું રિક્ષા બોલાવીને આવું છું. હા.
હા, પેલી મળે ને તોતરી જેલી તો કે છે.
કોઈ દેખાય? કોઈ દેખાતું નહીં. હું રિક્ષા લઈને આવું. હા.
તું જા.
હું દિયો એક તો મારું નામ આવે એના કરતા વહી સટકી જવા દે.
અરે મારા ગામમાં કોઈ બોલે નહીં, ખબર હે તો પગ ભાજી નાખું. એને હું સમજ, આ તો થોડું થઈ ગયું.
ઓરે ને ઢાપલો હા જોન તો પીન ઊંઘી રહો. હવે હું જાય ને એટલે ઢાપલા વેરા કરે, પણ આજ તો એનો એવો મારું, એવો મારું ને કે ટોટે હાજર ના રાખું. દારૂ પીવા તો આવ જ નહીં, એવો કરીને મેકી રાખું એને. હું ભાગી જ નાખું ટોટે ને ટોટે ને જે હોય ને નહીં ભાગું હંગાત. બહુ દોડી ભાઈ બનો હંગાત, બધા ભેગા થઈ થઈ બસ રેડવાની જ પડી. આ ડોહો દેખાતોય નહીં, ચોકન શિખર પીન પડી રહ્યો હો. આ રેડી રેડી તો આઈકને પડી રહી, આઈકન નેકર બાર નેકર.
યો હાલે.
તારી બાયરી, તારી ડોસી.
તું હોય કઈ આવેલી તને?
ઉપરથી ટપકી નેચા. ઓન સોનો મનો ઘેર હેડ ના તું, ઘેર હેડ. મારી જિંદગીની પથારી બગાડી ઘેર હેડ ના તું, ઘેર જા.
જો ધક્કો ના મારે નકર એક ગદમ.
એ દોઢ ફૂટિયા,
તારો તારો પા દોઢ ફૂટ્યું જા.
હેડ ઘેર હેડ તું, હેડ નકા હમણાં જુડી નાખે, હેડ નકા.
તારા ભાની ક્યારે મજબૂત છું.
ક્યાં ઘેર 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 હો, ઘેર હેડ. આ શિખર આવા ને આવા મારા નસીબમાં ચોકન લખ્યા તા, આવા ને આવા.
જો એ પેલું બૈરું આવ્યું ભીડા મારા ખેતરમાં આવી.
હેડ
ઓય તું એ પાડી દે.
હેડો ઘેર હેડો, એકે બૈરું નહીં, મારે તો બૈરો જ દેખાશી. હવે ઘેર હેડો.
મો કોણ બાબરિયો ફૂટ તું મને એના ધક્કો મારે.
તો હા, બંધ થઈ જાય નકર તારા આજે ટોટિયા ભાગી લે. સમજી સમજી લેજે નકર.
મો બાપી ઓલી મો ભગત છું જો સાફી નહીં.
તને આ હું જગન આગરી હોય, આ નહીં, આ ફૂલ પીજો હોય, તને ખબર નહીં પડતી?
પેલા ટીન્નો બોલારો
ચિયો ટીનિયો?
પેલો બોલારો પેલો પેલો રણ લાલ્યો એનો છોકરો
ઊંઘ ખાટલા ઊંઘ. સીધા સીધા પગ કરો.
ગોડ ઉપર ના લેલી માં મગજ જતું હે જો.
આ રેડવાનું બંધ કરા ને તો ઘોઘરામાં લાકડું ગાલ દઈએ. હા, હમણાં
ગોગરામ લાકડું ગાળ દે તો તારા ભા ભાઈ રાખશે તને. હા હું તારી તારો ભા હનુમાન દાદાનો ભગત છું. તારા
હનુમાન દાદાનો ભગત હો, ઈમાં હનુમાન જેવું મોઢું કરી કરી ફરો હો.
જો તારું મોઢું તારા બાપ જેવું નહીં તો મારું મોઢું એ મન
તને તારા બાપ જેવું હોય?
તે હોય ખરું, હું નક્કી તમ ના હોય.
મારા કારિયા, આવા કારિયા ને કારિયા મારા નસીબમાં શિખર ચોકન લખ્યા તા, ચોકન લખ્યા તા આવા ને આવા.
ઓ બાપા, જો દાબે જાન થઈ ગયું તો ગોળી લઈ આલી પડશે. ઈ ના દઈએ, લાફો દે એવું કે પણ ઈ ના દઈએ, તકલીફ છે.
મારું ને ઘરમાં પડી રહે, રેડવાનું ઓછું તો થતું નહીં. આ ડોહાનું તો શિખર બાપા હું કરું, મને તો કશી ખબર પડતી નહીં. આ થોડું તો સમજ, હું તને કેટલું સમજાવું પણ તું લગી રહી ડોહા સમજતો નહીં. પેલા આપણા છોકરા લુગરોય હારો નહીં પહેરતો, કશું નહીં, અને આખો દાડો પીન પત્તર અમીર પડી રહેવાનું બસ. ડોહા થોડું તો સમજ, થોડું તો મગજમાં લાય.
શું બોલે?
અરે ભગવાન, ભેંસ આગળ ભગવત નહીં કરતી હું.
તો પાડે આગળ જઈને કર ભગવાન જે કરવો એ.
આ ડોહાન હું ચમની સમજાવું. અને આ પેલા ચિયોના સંગ જાલે હોય ઈવોને તો પકડવા દે. તારા જેમ ડોહા એમને ના જુરું ના હોય તો કહી દેજે.
જો બોલે નહીં, જો મારા વાત ખબર તું, તને ખબર છે હું ચમ પીવું લી?
ચમ પીવો હો?
મારા ઘેર નહીં, મારા છોકરો કો બધા તમ
તે રેડવાનું ઓછું કરો, દાચમ ભરવાનું તો ઘર ને બાર બધું થશે.
તું હવડ્યા મેલી છે.
તો તને હું કરું, આરતી ઉતારું?
મારા ગામમાં ઘર નહીં, મારા છોકરાને બધા માર્યું એટલે પીવું.
એ ડોહા એક વાત કહું, મારી પ્રેમથી સમજ. આટલા દાડા મેં તારા અંગત બહુ ઝઘડા કર્યા, પણ મારી પ્રેમથી એક વાત હોભર, હવે પીવાનું તું બંધ કરી નાખ. અને આપણે તમે પીશો ને એમાંય પૈસા આપણે બે મજૂરી કરી અને સારું ઘર બનાવ્યું આપણે.
આથી નહીં પીવું.
કોની સોગન?
માં હા હું શોગન, તારી શોગન નહીં પીવું. જો તને મને એમ ના આવતો ને, માં હા હું શોગન, માં હારા શોગન,
એટલે મારા માના બાપને મારવા હોય તમારો?
માં હારી શોગન નહીં પીવું. કીધી એટલે હું ભગત છું ની,
કેમ તમારા મા બાપને બુનો નહીં કહેતા?
ભગત છું, ભગત, તારો બાપ ભગત છું હું.
રેડી રેડી ભગત.
એ તો કહેવત પણ નહીં, મારે ઉંદેરા ખાઈને પાટલા બે પતી ગયું. આમાં
હવે તમે પાટલા બેહો તો સારું હો મારો. એ ડોહા પરે પરે નેચે બે, નેચે બે.
આમાં જો હું ના આવે ને તો મજૂરી કરું, તું હોય ને તું એ સિલ્વર ખાઈને બંધ કરી દે, હું દારૂ બંધ કરી દઉં. આપણા છોકરાનું વિચારીએ. આમાં જો હું કહું છું, આ ઓન કહી દો મિત્રોના.
હા બોલો ને ડોહા.
તો જય માતાજી મિત્રો. આ વિડીયો ફક્ત ને ફક્ત એક મનોરંજન માટે બનાવ્યો, મોજ મસ્તી માટે. વાસ્તવમાં તમે દારૂ પીતા હોય તો ના પીતા, કેમ કે દારૂ હોય ને જીવ લઈ જાય ને એવું એક વસ્તુ હોય. અને તમારા બૈરાનો છોકરાનો વિચારજો. આ તો મારા ડોશી સારી કહેવાય તો ઓછો પડ્યો, નકર બીજો બૈરો તો ને
અને વ્યસન એક બુરી આદત છે. આ વ્યસન તો કરાય જ નહીં. અને છોકરાનું અને ઘરનું આજ બંને જ વિચારવું.
વાહ. અને આ વિડીયો ગમ્યો હોય ને તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને આ પેલું ખખડા ના ભૂલતા.
કરજો. બાકી તો જય માતાજી.